ટોપિક એ હતો કે આપણે મહાનગરપાલિકા છે એને કુશાસનને સુશાસનમાં કઈ રીતે બદલવા બદલવું. એટલે સૌથી પહેલાં તો મારી ડે ટુ ડે લાઈફમાં જે મેં હું બધું જોતી હોય એ ઉપરથી જ મેં નિબંધ લખ્યો છે. ન્યૂઝ પેપર્સ રોજ વાંચતી હોય અને આપણે સપોઝ ફોરેન કન્ટ્રીઝ છે તો એ આપણા કરતાં આપણા કરતાં આગળ શું કામ છે, એ વેલ ડેવલપ શું કામ છે, આપણું ઇન્ડિયા હજી ડેવલપિંગમાં શું કામને આવે છે, શું રીઝન્સ છે એના માટે. ફોરેન કન્ટ્રીઝમાં આપણે જોઈએ તો ત્યાં આપણને સારા રસ્તા જોવા મળે છે, ઊંચી ઊંચી બિલ્ડિંગ્સ છે, ક્લીન છે આખું કન્ટ્રી, બધા બધા કન્ટ્રીઝ જેમ કે દુબઈ છે તો ત્યાં બધા બુર્જ ખલીફા જોવા જાય છે. તો આપણે એવું શું આપણે રાજકોટમાં કે પછી ઇન્ડિયામાં એવું કંઈ ના બનાવી શકીએ તો ફોરેન લોકો અહીંયા આપણને જોવા આવે? તો એના માટે આપણે બધા મેજર્સ લેવા પડે, સ્મૂધ રોડ્સ બનાવવા પડે, ક્લીનલીનેસ રાખવી પડે. એ જ બધું મેં આમાં લખ્યું છે. એના માટે સૌથી પહેલાં તો ક્લીનલીનેસ is must, એ સૌથી પહેલાં હોવી જોઈએ. એના કારણે જ તો આ પીપલ અટ્રેક્ટ થશે. ક્લીન હોવું જોઈએ કન્ટ્રી. પછી જેમ કે પોપ્યુલેશન વધારે છે, સામે જે આરોગ્ય કેન્દ્ર છે એ ઓછા છે, તો એના માટે પીપલ બહુ સફર કરે છે, તો એ ના થવું જોઈએ, એવું ના હોવું જોઈએ.
સમગ્ર ગુજરાત રાજ્યના જેટલા પણ મહાનગરો છે, એમાં સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, મોરબી હોય, દરેકે દરેક શહેર આવે છે. આપણે દોઢ વર્ષ પહેલા જોયું કે રાજકોટ શહેરની અંદર ટીઆરપી ગેમ ઝોન કાંડનો બનાવ બન્યો. અનેક દીકરા દીકરીઓએ પોતાનો જીવ ગુમાવ્યો. પાંચસો ડિગ્રી ટેમ્પરેચરમાં એ લોકો સળગીને પોતાનો જીવ ગુમાવે. આવો જ બનાવ તક્ષશિલા કાંડનો સુરતમાં પણ બન્યો. મોરબીની અંદર પણ ઝૂલતા પુલના તૂટવાથી અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. વડોદરા શહેરની અંદર પણ હરણી બોટકાંડને આપણે સૌ એનાથી વાકેફ છીએ. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિઓ દિવસે ને દિવસે ઊભી થાય છે. આજુબાજુના ગામડાને શહેરની સાથે જોડ્યા પછી કે આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થાય છે. ટાઉન પ્લાનિંગમાં આ સરકાર કઈ જગ્યાએ નિષ્ફળ નીવડી છે? શહેરી વિકાસ મંત્રાલય ગુજરાત રાજ્યનું સૂતું હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે આ તમામ પરિસ્થિતિઓમાંથી સારું સુશાસન લાવવા માટે શું કરી શકાય? સરકાર એક બાજુ સુરતને શાંઘાઈ અને જુદા જુદા શહેરો અને પેરિસ અને એ પ્રકારની બનાવવાની વાતો કરતા હોય છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ વિકાસની આંધળી દોટમાં ખૂબ જુદી બની છે. ત્યારે આપણી આવનારી પેઢી શું વિચારે છે એ બાબતે ચિંતા કરીને યુથ કોંગ્રેસ એનએસયુઆઈના મિત્રોએ, ભાઈ રાજદીપસિંહ જાડેજા હોય, મુકેશભાઈ ચાવડા હોય, નરેન્દ્રભાઈ સોલંકી હોય, લકીરાજસિંહ હોય, તમામે સાથે મળીને એક નિબંધ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. એમાં મને આનંદ છે કે સાડી ચારસો કરતા વધારે દીકરા દીકરીઓએ આ નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો. તેમને આશ્વાસન રૂપે ઇનામ આપવામાં આવ્યા, પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા અને જે એમના વિચારો છે, આપણી આવનારી પેઢીના જે વિચારો છે, એ આ સરકારના તંત્ર બહેરા કાન સુધી પહોંચાડવાનો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના મિત્રો સાથે મળીને પ્રયત્ન કરશે.
જી, ચોક્કસ. શહેરોની વાત કરીએ આપણે, ગુજરાત રાજ્યમાં ખૂબ દયનીય પરિસ્થિતિ બની છે. ચોમાસામાં બે ચાર ઇંચ વરસાદ આવ્યો હોય તો પણ ભૂવા પડે, ગાબડા પડે, આખે આખી મોટર ગાડી અંદર જતી રહે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. આરોગ્યની સુવિધાઓના પ્રશ્નો છે, લોકોને સારા બાગ બગીચાઓ મળતા નથી એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. બીઆરટીએસ હોય, લોકલ બસની સિસ્ટમ હોય, તમામે તમામ વસ્તુ આજે ખોરવાઈ ગઈ છે. કોઈ એકબીજાની ઉપર જવાબદારી લેવા સ્વીકાર નથી, એકબીજાની ઉપર દોષનો ટોપલો નાખે છે અને જ્યારે કોઈ મોટી ઘટના બનતી હોય છે ત્યારે આપણે બે ચાર દિવસ તેની ચર્ચા કરતી હોય છે, પરંતુ લાંબા ગાળા સુધી શું સોલ્યુશન લાવી શકાય તેની ચર્ચા કરતા નથી. રાજાશાહીના વખતમાં પણ લાંબા ગાળાની આ યોજના વિચાર કરીને પ્લાનિંગ કરવામાં આવતું હતું, ત્યારે એક વર્ષ પછી કોર્પોરેશનની ચૂંટણી છે ત્યારે આવનારી આપણી આ પેઢી શું વિચારે છે એમની માનસિકતા પ્રમાણે કોંગ્રેસ પક્ષ પણ આગળ વધશે અને એમના જે વિચારો છે એ વિચારોને ખૂબ મહત્વ અને પ્રાધાન્ય આપી અને લોકોની અદાલતમાં જશે.
એક તો ટ્રાફિક મુદ્દે અને રોડ રસ્તા ઉપરથી અને બીઆરટીએસ અને નાની નાની કોઈ પણ જગ્યાએ બધે હોય છે ખરા, પણ કોઈ મેન્ટેન નથી કરતું. નાના નાના કર્મચારી હોય એ બધે મોબાઈલ જોતા હોય, પણ કોઈ મેન્ટેન કરવામાં નથી સમજતા. એક તો ટ્રાફિકનો થવો જોઈએ અને રોડ રસ્તા ઉપર જેને મન થાય ત્યાં બધે ખોદી નાખે છે અને ખોદ્યા પછી પાછું કોઈ રિપેરિંગ કરતું નથી. એટલે ખાસ એ રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે.